નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ટાટા કંપનીની ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી એલસીબી પાલનપુર. કચ્છ ભુજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયા સાહેબ, બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય મકવાણા સાહેબના સૂચના આધારિત દારૂ અને જુગાર નેસ્તનાબૂદ સૂચના આધારિત પાલનપુર એલસીબી પીઆઈ એવી દેસાઈ સાહેબ દ્વારા સૂચના આધારિત પાલનપુર એલસીબી સ્ટાફ કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીના આધારે હકીકત મળેલ કે ખોડલા ગામ પાસેથી બાતમી મળતા દિયોદર બાજુથી એક સફેદ કલરની ટાટા કંપનીની હેક્સા ગાડી આરટીઓ રજિસ્ટર્ડ નંબર જીજે શૂન્ય એક આરએક્સ છોતેર ઓગણ સિત્તેર નંબરની ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને શિહોરી તરફ આવી રહ્યા હોય, બાતમીને આધારે ખીમણા નજીક નાકાબંધી દરમિયાનમાં આવેલ ગાડીને ઊભી રાખવા ઇશારો કરતા ગાડી ચાલક ગાડી ભગાડેલ અને ઉચરપી બાજુ જતા પાલનપુર એલસીબી સ્ટાફ દ્વારા પીછો કરતા ઉંબરી રેલવે ગરનાળા બાજુ નાકાબંધી કરતા ગાડી ચાલક ગાડી મૂકીને નાસી ગયેલ અને સદરી ગાડીમાં તપાસ દરમિયાન ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો હોવાથી હેક્સા ગાડીમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયર ટીન નંગ એક હજાર બસો છ્યાસી, જેની કિંમત રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજાર બસો સુડતાલીસ રૂપિયા અને ટાટા કંપનીની હેક્સા ગાડી કિંમત રૂપિયા છ લાખ, જે કુલ મળીને રૂપિયા સાત લાખ ચુમ્મોતેર હજાર બસો સુડતાલીસ રૂપિયાનો મુદ્દામાલ વેન્યુ ગાડીમાં રાખીને પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં હેરાફેરી કરી સફેદ કલરની ટાટા કંપનીની હેક્સા ગાડી ચાલક પોલીસ નાકાબંધી દરમિયાનમાં ગાડી મૂકીને નાસી ગયેલ, જેના વિરોધમાં પાલનપુર એલસીબી પીએસઆઈ પીએલ આહિર તથા એલસીબી સ્ટાફ દ્વારા શિહોરી પોલીસ સ્ટેશનમાં નાસી ગયેલ ગાડી ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. અહેવાલ શ્રી વીકે ડાબાણી, આરટીવી ન્યૂઝ.